Friends, welcome back to Panchal family vlog. Friends, વ્લોગની સ્ટાર્ટઅપ ગાડીમાં જ થાય છે.
દેવા દેવા
પપ્પાનો ફોન આવી ગયો, જો બધા બતાવવા છે.
આના બહુ ફોન આવે છે.
તો ફ્રેન્ડ્સ, આજે હું ને દેવાંગ અને પપ્પા અમે નીકળ્યા છીએ સાણંદ.
बोलो सर जी। नमस्कार।
જસ્ટ ઉલારિયા ગામ પહોંચ્યા છીએ ઉલારિયા
बस बढ़िया बढ़िया।
અને જો હવે આ ઉલારિયા,
કરવા માટે. ઉલારિયા કર્યા બધાના. ઉલારિયા જ આવ્યું લગભગ આ. હા, ઉલારિયા જ ગામ છે આવ્યું.
આ ઉલારિયા જાય.
शॉपिंग करने का?
ફ્રેન્ડ્સ, આપણે સાણંદ જે હોટલમાં લાસ્ટ ટાઈમ જમ્યા હતા એ હોટલમાં કામ કરવા આવી ગયા છીએ.
हाँ, वो आया ना वो मशीन में आपको वीडियो भेजता हूँ उनका।
તે જમ્યું?
ઓલરેડી એક ટીમ આપણી ત્યાં પહોંચી ગઈ છે.
જમ્યું કે બાકી છે?
જમવાનું બાકી છે.
બાકી છે.
क्या तो कुछ 12-13 हजार के आसपास रहता है बस।
જમવાનું આપણે બધા મસ્ત છે. આજે આપણી એક ટીમ પહોંચી ગઈ છે ને ત્યાં આગળ બધા આપણે
कुछ नहीं कुछ नहीं
મજૂરો,
જોડે જ.
कुछ नहीं, पलवेलाइजर
આપણા મજૂરો પહોંચી ગયા છે એમ ને.
ના, મજૂરો નહીં, મજૂર ગાડી ના ચલાવે, મજૂર હથોડીથી પેલું પ્લાસ્ટર તોડે.
जैसा ही आता है।
તું આપણા માટે તો મજૂર જ કહેવાય.
अरे उसमें तो फटाफट कर जाएगा।
તું જે કહે તારી ભાષામાં
સહી વાત હે, સહી પકડ્યો.
मिर्ची मिर्ची वो आगे से ढक्कन खोल के पूरा साफ हो जाता है।
તું મજૂર જ છે. જો એ બી
મજૂર લાગુ છું કોઈ બા?
બધી બાજુ મજૂર જ લાગે તું.
ના ભાઈ, હું મજૂર નહીં ભાઈ, હું તો મિકેનિકલ
हाँ सर,
શું હું તો આમ
મિકેનિકલ છે,
फिर निकलूँ मैं कुछ करूँ,
હા ભાઈ મજૂર જ છે.
મિકેનિકલ. પેલા ભાઈ આપણને જોવે છે, જો આપણે બે વાતો કરીએ છીએ ને તો અને જોવામાં જોવામાં હમણાં બ્રેક મારી દે તો દબાઈ.
ठेकेदार भी ये पाइप वाइप का काम चालू दो जगह इसलिए करते करते कुछ जुगाड़। हाँ ठीक है, चलो करते कुछ।
તમે લોકો ભલા આને જે સમજતા હોય ભાઈ બ્લોગમાં પણ.
અલ્યા પેલા ધીમી કરી નાખેલો વિડીયો ઉતાર્યો ને તો
क्या?
2 મિનિટ પેલા એમનો ફોન ચાલુ છે.
હા પણ તું મજૂર જ છે
ફ્રેન્ડ્સ, સનરૂફ ખોલી નાખ્યું છે ને તો મસ્ત અજવાળું આવે છે.
चलो करते हैं कुछ करते हैं कुछ जुगाड़, चलो।
એટલે બ્લોગ બનાવવાની ઈચ્છા થઈ એ બી કે, નહીં તો નતો બનાવવાનો ભાઈ.
નકર મૂડ જ નતો બ્લોગ બનાવવાનો. વાત સાચી છે તારી.
આનો એકે બાજુ મૂળ
હા, જો જો આમ જો ગાડીઓ જો રમા રમ જાય છે ને.
આને હેરાન કર્યું
શું કરે છે ભાઈ? આમ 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 કરી ઢીંગલા ઢીંગલી આવી ગયા.
જો જતો રહ્યો સાઈડમાં. હવે આમ નિકાલ લઈએ આપણે આમ રમરમાટ.
તો ફ્રેન્ડ્સ, તો મળીએ છીએ ત્યાં જઈને હવે ડાયરેક્ટ હોટલ ઉપર જ.
બોલો ભાઈ.
પપ્પા એવું કહે છે કે જે હોટલમાં કામ કરવા જઈએ છીએ ને ત્યાં બધા શેફ ને બધાના વેટરના બધા ફોન લઈને સબસ્ક્રાઈબ કરાવી દેવા. મેં કીધું એવું કામ આપણે નહીં કરવું, જાતે જે થાય ને એ જ મહેનત કરીને જ આગળ વધો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
શું કેવું છે દેવાંગ તારું? મહેનત કરકે આગે બઢો.
એટલે પરિશ્રમ કરો તમે જીવનમાં, જેમ અમારા દર્શનભાઈએ કર્યું છે ને રાજપીપળા હાઈકોર્ટમાં લાગ્યા છે, બરોબર?
હા, ખાલી ખોટું એને યાદ કરવાનો ને કે એને એવું લાગે છે પછી એ કમેન્ટ કરે છે કે ભાઈ વડીલ અમારો એક બ્લોગ બનાવો.
એ રીતે એના ખોટ
એટલે પણ વડીલ તમે ત્યાં આગળ રાજપીપળા તમે કોમ્પ્યુટર ઉપર બેન કામ કરો છો તો અમે કેવી રીતે તમને બ્લોગમાં લઈએ?
લોકોને સજા આપો.
એના માટે તમારે અહીંયા આવવું પડે અમારી જોડે, બરાબર?
અને ગાડી પર બિહારવો પડે ને. હા,
ગાડી ઉપર
ગાડી ઉપર, આ ઉપર જો અહીંયા અહીંયા
ગાડી ઉપર નહીં લ્યા, તોડી નાખશે સનરૂફ, રહેવા દે.
અલ્ટો બિહારવાનો,
ઇન્સ્યોરન્સ કરાવવો પડશે મારે પાસ.
અલ્ટોમાં
અલ્ટો અલ્ટો.
ફ્રેન્ડ્સ, આ સાણંદ સિટી લગભગ અહીંથી 4 કિલોમીટર છે. જુઓ, આમ સાણંદનો આટલો જ રોડ સારો છે, બાકી બોરિંગ રસ્તો છે, ટ્રાફિક વાળો, ફૂલે ફૂલ ટ્રાફિક.
અરે વળતે હું લઈ જાઉં તમને એક રોડેથી.
આપણે પણ વળતા ગોતા જવાનું છે ભાઈ.
આપણે ગોતા જવાનું ને એટલે ગોધાવી થઈને જતા રહીશું, આ રોડે નહીં આવીએ.
હા, તમે એ વાત ભૂલો છો, ઈવી ગાડીનું માર્કેટ આવી ગયું બોસ. શું કેવું તારું?
આવી ગયું, આવી ગયું.
કારણ કે આપણે જે આ મોડલ લીધું છે ને, બધા હવે ઇલેક્ટ્રિકમાં લેવા માંડ્યા છે. પણ આપણે તો સોલાર છે નહીં એટલે લેવાય નહીં, નકર લાઇટ બિલ ભર્યા મરી જઈએ.
આની પર સોલાર કરાવી દેવાનું ને સનરૂફ.
એના કરતા આના ડીઝલના પૈસામાં હેડી જાય.
આ સોલાર ના કરાવાય?
જુઓ, આમનું શું કેવું છે, જુઓ.
અહીંયા સોલાર કરવાનું એટલે
હા, આ સોલાર જ છે, જુઓ, એક જાતનો સોલાર જેવું જ લાગે છે.
એનાથી ગાડી ચાલે જાય.
ફ્રેન્ડ્સ, વિક્ટોસ ગાડી જાય, મારી ફેવરેટ ગાડી. એ આ સીન લેતો હોય ને મસ્ત, અહીંથી ટ્રેન નીકળી હોય.
અહીંથી ખાલી એક જ ટ્રેન નીકળે ભારખાના, બીજું કશું ના નીકળે.
કઈ
ભારખાના લે, પેસેન્જર ટ્રેન ના હોય આ ખાલી પ્લસ.
એ કઈ આવે લોકલ માલગાડી ને એ બધું એમ, એટલે એના માટે આ ટ્રેક બનાવેલો છે.
હા, બસ બસ બસ. હા તો
હા, તો મને આજે ખબર પડી, લે, નથી ખબર મને.
એના માટે જ છે.
કેટલું સ્ટ્રગલ કરે છે આ ભાઈ, જુઓ, બાઇક લઈને જાય છે બિચારો.
બાઈક.
જમવાનું આવી ગયું છે આપણું. આને બેટિંગ ચાલુ કરી દીધી છે, જુઓ. અને મારે હજી બાકી છે, કારણ કે ત્યાં એ ભાઈ બનાવે છે. એટલી બધી ભૂખ લાગી એટલે તને એટલી બધી ભૂખ લાગી, મારી રાહે ના જોઈ જમવા માટે. ફ્રેન્ડ્સ, આપણે જમવાનું કામ પતી ગયું છે અને પાછળ કામ પણ ચાલુ થઈ ગયું છે. તમે લોકોએ બ્લોગમાં જોયું. તો ફ્રેન્ડ્સ, હું ને દેવાંગ અત્યારે બેઠા છે રિસેપ્શન પર, મસ્ત સોફામાં. શું કેવું ભાઈ તારું? આરામ છે ને? સોફો જોઈને ઊંઘ આવે છે ને? સોફા દેખ કે ઊંઘ આતા રહે. ફ્રેન્ડ્સ, આ રીતે કંઈક ઇન્ટિરિયર છે, જુઓ રિસેપ્શનનું.
અહીંથી આપણને સાણંદ હાઈવે ચોખ્ખો દેખાય. તો ફ્રેન્ડ્સ, ઘરે જવા નીકળ્યા છે, પણ જો આ એક્સિડન્ટ જુઓ, આ બહુ ભયંકર એક્સિડન્ટ થયો છે, આખો પલટી ખાઈ ગયો છે. જુઓ, બહુ ગજબ રીતે એક્સિડન્ટ થયેલો હતો. ટ્રાફિક એનો હતો ભાઈ, ખબર પડી?
બિચારો ટર્ન
તો ફ્રેન્ડ્સ, કામ પતાવીને અમે લોકો નીકળ્યા છીએ. ત્યારે વાગવામાં થયા છે રાઈટ 9.
ટર્ન મારવા ગયો હોય.
જમવાનું બાકી છે, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે લોકો બધા જઈએ છીએ હવે હંસપુરા. તો જો આજે પારેખ પણ આવી ગયો છે, અમિત મામા, અને પેલો જુઓ ચાવી ગોતો છે. એ હસો નહીં, હસો નહીં, હસો નહીં લે, હસો નહીં લે,
કહી દે ભાઈ, લારીમાં પડી, ફ્લેશ કરીને જોઈ લે કે.
હસો નહીં લે, હસો નહીં.
કહી દે.
એ ના કે અત્યારે.
હલો. હા,
તો ફ્રેન્ડ્સ, આ લોકો ચાવી છે ને
તારા કરતા જબરજસ્ત.
સોનુ,
હંતાડી દીધી છે, એની ચાવી હંતાડી દીધી છે.
સોનુ,
જો હજી ગોતો છે.
હલો.
લે, હવા ખાઈ છે.
હા બોલ. હલો,
લે લે, આઈ જો,
આના ફાવે કે?
બહાર જઉં છું, બોલ.
આઈ જો.
અલે એ ઓલો ખંજોળે છે. તો ફ્રેન્ડ્સ, આપણે ઘરે આવી ગયા છીએ. સોસાયટીમાં એન્ટ્રી લીધી છે. હવે જસ્ટ ગાડી પાર્ક કરીને આવ્યો છું અને નવરાત્રિની ફૂલ તૈયારી ચાલે છે. જો સિરીઝને બધું લગાવી દીધું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો મળીએ છીએ ફટાફટ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ ફટાફટ એક નવા બ્લોગમાં.